તો આ તરફ ખેડાના નડિયાદ પાસે મકાનનો સ્લેબ ધરાશાયી થયો. અહીં મરીડા ભાગોર તરફ જવાના રસ્તા પર મકાનનો સ્લેબ ધરાશાયી થયો. સુલતાન પાર્ક સોસાયટીની આ ઘટના છે. અહીં બે લોકોને બહાર કાઢવામાં આવ્યા. કાટમાળ નીચે હજુ પણ લોકો દબાયા હોવાની આશંકા છે. નડિયાદ ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. ખેડાના નડિયાદ પાસે મકાનનો સ્લેબ ધરાશાયી થયો છે. મરીડા ભાગોર તરફ જવાના રસ્તા પર મકાનનો સ્લેબ ધરાશાયી થયો.
રોડ પર આવેલી સુલતાન પાર્ક સોસાયટીમાં એક મકાન ધરાશયી થયું છે. કહી શકાય દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે કે જે રીતના મકાનનો સ્લેબ છે તે ક્યાંક ને ક્યાંક ધરાશયી થયો હતો. પ્રાથમિક માહિતી મળી રહી છે કે જે રીતના મકાનનો સ્લેબ ધરાશયી થતા અંદર 4 લોકો દટાયા હોવાની પ્રાથમિક માહિતી અહીં આગળ મળી રહી છે. મહત્વની વાત કરવામાં આવે, 2 લોકોને તો કાઢી લેવામાં આવ્યા છે કાટમાળ નીચેથી, અન્ય લોકો પણ અંદર દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો નડિયાદ ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે, સાથે સાથે પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી છે. નડિયાદ ફાયરની ટીમ દ્વારા કટર મશીનથી તમામ કાટમાળ છે તે ખસેડવામાં આવી રહ્યો છે અને અંદર જે લોકો દબાયા છે કે નહીં તેની અહીં આગળ તપાસ કરવામાં આવી રહી છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Nadiad.
તો જોઈ શકાય છે આ જે દ્રશ્યો છે, કઈ રીતે મકાનનો સ્લેબ ધરાશાયી થયો. ખેડાના નડિયાદ પાસે આ ઘટના બની છે. સુલતાન પાર્ક સોસાયટીની અંદર મકાનનો સ્લેબ ધરાશાયી થયો અને અહીં મકાનના સ્લેબની અંદર જે લોકો દટાયેલા હતા તેમને બહાર કાઢવામાં આવ્યા. મરીડા ભાગોર તરફ જવાના રસ્તા પર મકાનનો સ્લેબ ધરાશાયી થયો. બે લોકોને અહીં બહાર કાઢવામાં આવ્યા છે. હજી પણ કાટમાળ ખસેડવાની અહીં કામગીરી ચાલી રહી છે. હજુ પણ લોકો અહીં દટાયા હોવાની આશંકા છે. અમારા સંવાદદાતા જલ્પેશ આપણી સાથે ઘટના સ્થળેથી જોડાયા છે. જી જલ્પેશ, હજુ પણ શું કામગીરી ત્યાંથી ચાલી રહી છે? જે દટાયા છે તેમને બહાર કાઢવાની શું સ્થિતિ છે?
જીલન, ચોક્કસથી વાત કરવામાં આવે આ જે સમગ્ર બાબત છે, જે સમગ્ર ઘટના છે, દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે હાલ જે રીતની કામગીરી અહીં આગળ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે, ફાયરની ટીમ અહીં આગળ ઘટના સ્થળ પર પહોંચી છે, સાથે સાથે પોલીસની ટીમ પણ અહીં આગળ ઘટના સ્થળ પર પહોંચી છે. હાલ તો જે રીતના માહિતી મળી રહી છે, જે મકાનની નીચે 4 લોકો દબાયા હતા, પરંતુ ફાયરની ટીમનો દાવો છે કે 2 લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. હજુ પણ 2 થી 3 લોકો અંદર દબાયા, કાટમાળની નીચે દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જે રીતના કાટમાળ ખસેડવાની કામગીરી સાથે સાથે જેસીબી, નગરપાલિકાની ટીમ પણ અહીં આગળ હાજર થઈ ગઈ છે. પોલીસની વાત કરવામાં આવે તો પોલીસ પણ ઘટના સ્થળ પર હાજર થઈ ગઈ છે. આપણી સાથે જે રીતના ચીફ ઓફિસર જે નગરપાલિકાના છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, તે પણ અહીં આગળ પહોંચી ગયા છે. અને બીજી તરફ વાત કરવામાં આવે જે રીતના આ ઘટના છે, સમગ્ર ઘટનાને લઈ અત્યારે જે રીતનું અહીંયા આગળ લોકોના ટોળે ટોળા અહીંયા આગળ એકઠા થયા છે અને જે રીતની માહિતી મળી રહી છે કે અહીં આગળ હજુ પણ લોકો દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ તો જે ફાયરની ટીમ છે તે ફાયરની ટીમ દ્વારા સમગ્ર બાબતને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. જે કાટમાળ છે તે ખસેડવામાં આવી રહ્યો છે. આપણી સાથે નગરપાલિકાના જે ચીફ ઓફિસર છે તે જોડાયા છે. ચીફ ઓફિસર સાથે વાત કરીશું કે જે રીતના ચીફ ઓફિસર અહીંયા આગળ આપણી સાથે જોડાયા છે. સાહેબ, શું ઘટના બની છે?
આજરોજ અદનાન પાર્ક સોસાયટીમાં એક અંડર કન્સ્ટ્રક્શન મકાન બનતું હતું, જે પડવાની ઘટના બનેલી છે અને જેની જાણ થતાં અમારા ફાયર બ્રિગેડનો સ્ટાફ ત્યાં પહોંચી ગયેલો હતો અને અત્યારના ફક્ત બે જણાને માઇનર ઇન્જરી છે, બીજી કોઈ જાનહાની નથી.
સાહેબ, હજુ પણ અંદર લોકો દબાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજુબાજુમાં પૂછતા એવું જણાતું નથી, પણ છતાં અમે ખાતરી કરવા માટે અત્યારના આખું સ્લેબ જે છે એને ઓપન કરી અને ખાતરી કરવા માટે અમે ચેક કરી રહ્યા છીએ.
કઈ રીતનું મકાન ધરાશય થયું સાહેબ?
એ તો અંડર કન્સ્ટ્રક્શન હતું, એ દરમિયાન ધરાશય થયું છે.
જે રીતના માહિતી મળી રહી છે કે અંડર કન્સ્ટ્રક્શન મકાન હતું તે ધરાશય થયો છે, તેનો સ્લેબ છે અહીંયા આગળ ધરાશય થયો છે. દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે જે રીતના આખું મકાન છે તે મકાન અહીંયા આગળ ધરાશય થયું છે, સ્લેબ છે તે સ્લેબ પણ અહીંયા આગળ ધરાશય થયો છે. બતાવવા માંગીશ કે જે રીતના અહીં આગળ લોકો દબાયા, 2 થી 3 લોકો દબાયા હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી.
બીજી તરફ વાત કરવામાં આવે ફાયરની ટીમ, તો કટર સાથે ફાયરની ટીમ અહીં આગળ આવી ગઈ છે અને જે રીતના કામગીરી છે તે કામગીરી અહીં આગળ કરી રહી છે. હાલ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતના ફાયરની ટીમ છે તે કટરથી પોતાનું જે કામ છે તે અહીંયા આગળ કરી રહી છે. પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી છે અને લોકો અંદર દબાયા છે કે નહીં તેની માહિતી લઈ રહી છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.